નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને 12ના બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં વિલંબની શક્યતા. વિદ્યાર્થી મિત્રો, તમારું જે રિઝલ્ટ છે હવે કેમ લેટ થવાનું છે તેને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરીશું, કારણ કે ગુજરાત બોર્ડ તરફથી તમારા પેપર ચેકિંગ તો સમયસર પૂરા થઈ ગયા છે અને પરિણામ પણ બનાવવામાં આવી ગયા છે, પરંતુ આ વર્ષે તમારું રિઝલ્ટ એપ્રિલ મહિનાની અંદર આપવાની વાત થઈ હતી, છતાં બી કેમ લેટ થવાનું છે તેને લઈને આજના વિડીયોમાં વાત કરીશું. અને એ સિવાય તમે જો ગુજરાત બોર્ડને લઈને આવનારી તમામ નવી માહિતી મેળવવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે ગુજરાત બોર્ડની તમામ માહિતી તમને આ ચેનલ પર મળતી રહેશે. સૌથી પહેલાં વાત કરીએ એક શિક્ષણ બોર્ડે આ વર્ષે ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ વહેલું જાહેર કરવા માટે સરકાર તરફથી આદેશ મળ્યો હતો, એટલે કે એપ્રિલ મહિનામાં તમારા બધા રિઝલ્ટ જાહેર કરવાના હતા. પરંતુ જે વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા પકડાયા હોય તેમને ગુજરાત બોર્ડ તરફથી એક મિટિંગમાં બોલાવવામાં આવે છે અને તેને આધારે તેમને દોષી કે નિર્દોષ જાહેર કરવામાં આવે છે અને એના પછી જ એ વિદ્યાર્થીઓના રિઝલ્ટ જાહેર કરવામાં આવતા હોય છે. પરંતુ આ વર્ષે ચૂંટણીને કારણે આચારસંહિતા લાગુ પડી ગઈ છે, જેને કારણે શિક્ષણ બોર્ડને આ વખતે તે મિટિંગ કરવાની મંજૂરી મળી નથી. હવે પરિણામ જાહેર કરવા માટે બોર્ડે ચૂંટણી તરફથી મંજૂરી લીધી નથી, પરંતુ જે વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા પકડાયા હોય તેમની સુનાવણી કર્યા બાદ જ તેમનું રિઝલ્ટ આપવામાં આવતું હોય છે. પરંતુ આ વર્ષે તેમને મંજૂરી મળી નથી તો તેમની મિટિંગ પણ નથી થઈ અને જે તે વિદ્યાર્થીઓ કોપી કેસ કરતા પકડાયા હોય તે વિદ્યાર્થીઓનું લગભગ રિઝલ્ટ પેન્ડિંગમાં રહી શકે છે જો મિટિંગ નહીં ભરાય તો. એટલે કે અત્યારની સ્થિતિએ જોઈએ તો તમારું જે રિઝલ્ટ છે એ લેટ થઈ શકે તેવી પોસિબિલિટી પૂરેપૂરી રહેલી છે. જો રિઝલ્ટ વહેલું આવશે તો જે વિદ્યાર્થીઓ કોપી કેસ કરતા પકડાયા હશે એ વિદ્યાર્થીઓનું રિઝલ્ટ પેન્ડિંગમાં બતાવી શકે છે, એટલે કે તેમનું રિઝલ્ટ પાછળથી આપવામાં આવશે જ્યારે મિટિંગ થશે ત્યારે. તો વિદ્યાર્થી મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો. બીજો કોઈ પ્રશ્ન હોય તો બી નીચે કોમેન્ટમાં કરજો. માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.